નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો. વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેમજ બ્રિજની સાઈડમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લીધી હતી, જેમાં એમબીએનો અભ્યાસ કરતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આ અકસ્માતે અમદાવાદમાં ઇસ્કોન બ્રિજ પર થયેલા તથ્યકાંડની યાદ તાજી કરાવી હતી. તથ્યને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા, તેમ આ ઘટનામાં પણ કાર ચાલક નબીરાને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા. મૃતક યુવક અને ઈજાગ્રસ્ત બંને યુવતી પારુલ યુનિવર્સિટીમાં એમબીએનો અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું છે. અમદાવાદના તથ્યકાંડ બાદ પણ ઓવરસ્પીડ વાહનો પર લગામ લાગી નથી. ગત મોડી રાત્રે થયેલા અકસ્માતે તથ્યકાંડ યાદ અપાવ્યો હતો. કાર ચાલક ઓવર સ્પીડમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને તે નશાની હાલતમાં હોવાનું નજરે જોનારે કહ્યું હતું. આ કાર ચાલક સ્પીડમાં કાર બ્રિજ પાસે બે એક્ટિવાને ટક્કર મારતા કાર બેથી ત્રણ વાર પલટી મારી ગઈ હતી અને ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવને લઈ તાત્કાલિક લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.